આ પાવન પ્રસંગ પ્રેમીલાબેનનું નિર્વાણ દિનનું આજનો આ જ્ઞાન યજ્ઞ એમના પરિવારે ભાઈ મુકેશભાઈ અને એમને ભાઈઓ સાથે ઉજવ્યો. મારે આજનો કાર્યક્રમ બીજી જગ્યાએ હતો, પણ મુકેશભાઈનો એટલો બધો ભાવ ફેરફાર કરી આટલા બધા સંતોનું મને દર્શન કરાવ્યા, એટલે મુકેશભાઈને એમના પરિવારને ખૂબ ધન્યવાદ. ગુરુ મહારાજ એમની ભક્તિમાં ખૂબ નિષ્ઠા વધારે, સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે. આજના પાવન પર્વમાં ઉપસ્થિત પૂજનીય પરથીરામ મહારાજ, અમારા ગિરધારીરામ મહારાજ, નટુરામ મહારાજ, અમૃતરામ મહારાજ, આ જ્ઞાનપીઠ ઉપર ઉપસ્થિત બધા જ અધિકારી મહાપુરુષો અને વહાલા સંત ભાઈ બહેનો, આજનો પ્રસંગ વિશે ઘણી બધી વાતો મહાપુરુષોએ કરી. માતાનો પ્રસંગ છે. એક બે લીટી નટુરામ મહારાજ બોલ્યા પણ ખરા. કવિ બોટાદકરે લખ્યું, હરે મીઠા મધુને મીઠા મેં ઉલારે લોલ, મીઠા મધુને મીઠા મેં ઉલારે લોલ, એથી મીઠી છે મોરી માતરે જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
એથી મીઠી છે મોરી માતરે જનનીની જોડ સખી નહીં જડે રે લો.
ઓલ વર્ષે ઘડી કવ્યો માં વાદળી રે લોલ,
ઓલ વરસે ઘડી કવ્યો વાદળી રે લો.
ઓલ માડીનો મેઘ બારે માસ રે જનની જોડ સખી નહીં જડે રે લો.
લોલ માતાનો મેઘ બારે માસ જો જનનીની જોડ સખી નહીં જડે રે લો.
માતાનો પ્રસંગ છે. હું તો ઘણી જગ્યાએ કહું છું ને અહીં પણ કહું કે આપણા ભજનોમાં પાંચ દેવની વાત આવે છે.
તો પાંચ પ્રત્યક્ષ દેવ, તમારે માનવા હોય માનો, હું માનું છું. તો એક તો જેને આપણને જન્મ આપ્યો એ માતા પિતા, એ પ્રત્યક્ષ, ફોટાવાળા નહીં. ફોટાવાળા તો આપણે 15 ફોટા વળગાડીએ ને વારા ફરતી નીચે ઉતરે તો કોઈ કે ચા પીવી છે, કોઈ કે ખાવું છે, કોઈ કે નાહવું છે, રાખીએ. આ પ્રત્યક્ષ. કોઈ મોટા મહંતનું શરીર પણ મા બાપ માતા પિતા ના હોય તો હોઈ શકે, એટલે આ પ્રત્યક્ષ, ફોટાવાળા નહીં. તો ત્રીજા કપડા ગુરુ, માતા પિતાએ જન્મ આપ્યો પણ ભવસાગરમાં નાખ્યા, તો ભવસાગરમાંથી કોણ ઉગાડે? સદગુરુ ઉગાડે. એ પણ પ્રત્યક્ષ, ફોટાવાળા નહીં. તો ચોથા, પેલા આપણા શાસ્ત્રો તો ગણેશ, શિવ ને સૂર્ય ને દુર્ગાના પાંચ ગણાયા. તો ચોથા તમે દેવ છો. બધા ઉપર ભરોસો આવે પણ આપણા ઉપર ઝડપથી ના આવે. અમે કેવી રીતે દેવ? તો આપણા આદિ કવિ નરસિંહ મહેતાએ લખ્યું, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપ અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. પવન તું, પાણી તું, ભૂમિ તું, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશ. તમે દેવ છો. પણ તમે દેવ છો ક્યારે? કે તમે તમને ઓળખો તો. આ દેવ છે કોણ? આ બોલે છે છે કોણ? બોલે એ બીજો નથી ને પરમેશ્વર પોતે. અજ્ઞાનીને આંધળો જ્યાં ત્યાં અરે બોલે બોલાવે સબઘટ બોલે, જ્યાં જુઓ ત્યાં.
પોતે. સરખો.
આપણા ગુરુની વાત તો જુઓ, એ તમે કોણ છો? 3.5 હાથના શરીરમાં શબ્દ ઉઠે છે ક્યાંથી? આ વાત સમજવા માટે સદગુરુ સિવાય આ વાત કોઈ સમજાઈ નહીં શકે. શાસ્ત્રો ઈશારો કરે છે પણ સમજાઈ નહીં શકે. એ શાસ્ત્રો ભણવાથી આ વાત સમજાય નહીં. નિનાદ મહારાજ તો લખે, અરે વેદાંતને વાંચી રે સિદ્ધાંતમાં સહી કરો રે, એ સર્વેનું સિદ્ધાંત દેહી રે ગણાય.
આજે બોલે છે એ સર્વનું સિદ્ધાંત છે ને એ તમે છો, બીજું કોઈ છે. હવે સદગુરુની, આપણા સદગુરુની જુગતી કેવી કે બધું મૂકતા મૂકતા જે શેષ રહ્યા એ તમે. હવે ત્યાં વાણી પણ છે, ત્યાં તો કેવળ અનુભવ છે. કોઈને પૂછીએ ભાઈ ગોળ કેવો, તો કે ગળ્યો. તો કેવો ગળ્યો? હવે એના માટે શું છે? કોંકરી મોઢામાં ગાલવી, મૂગો હોય તો એના હાવભાવ ઉપરથી ખબર. એમાં સદગુરુની વાત એવી છે, આમાં વાણીથી કોઈ કહેવાય એવું, કેવળ સમજાય એવું છે. અને એ સમજણ ઉપદેશ લીધો એ દાડા થઈ તો થઈ. વીજળીના ચમકારે મોતી પરોવો પાનબાઈ અચાનક અંધારું થઈ જાય. એટલે એ સમજણ, હવે એ સમજણ ટકાવી રાખવા માટેના આ આપણા ધ્યાન યજ્ઞ છે. આ શું છે કે સંતોના શબ્દોમાં, સંતોની વાતમાં, સદગુરુના જ્ઞાનમાં ધ્યાન તો આલવું પડશે ને. પેલી પછેડી ઓઢીને બેસીએ એ વાત અલગ છે, એ તો ઉતરી જાય. પણ આ જે ધ્યાન છે એ ધ્યાન કરવા માટેનો આ પ્રસંગ છે. અને આવા પ્રસંગો આપણા મહાપુરુષો એટલા માટે ગોઠવે છે કે એનાથી આપણા સદગુરુની વાત દ્રઢ થાય. પણ આપણું એમાં લક્ષ્ય હોય તો, લક્ષ્ય બીજે હોય તો આ વાત કમ્પ્લીટ નહીં થાય. જગતગુરુ શંકરાચાર્યને ઘણા બધા શિષ્યો, એમાં એક તોતળો શિષ્ય, એને કશું બોલતા બોલતા આવડે નહીં. પણ જગતગુરુ જ્યારે વેદની ઋચાઓ, વેદના મંત્રો શીખવતા હોય ને, તો પેલો તોતળો આવીને બેહે પછી જ ચાલુ કરે. તો બધા વિદ્યાર્થીઓને ઈર્ષ્યા થાય ને કે અમે સમયસર આવીએ છીએ, હોમવર્ક કરીએ છીએ, બધું લાવ્યું. તો પેલો તોતળો આવીને બેહે ત્યારે બાપુ ભણાવવાનું શરૂ કરે છે. જગતગુરુને ખબર પડી કે આ છોકરાની બધા ઈર્ષ્યા કરે છે. પેલો છોકરો કરે શું? આ સેવા કરે, એ ગાયોને નવડાવવાનું, બાપુનો કપડાં ધોવે, બાપુને શું ગમે છે આમાં એનું ધ્યાન. હવે પેલા ઈર્ષા કરે, જગતગુરુને ખબર પડી કે આ ઈર્ષા કરે છે. કરે ને, ગુરુએ ઘણી વખત સેવાભાવી શિષ્ય હોય ને એના પર એનો પ્રેમ વધારે હોય. આ 100%. એક જણો વખોણ કરતો હોય ને એક જણો સેવા કરતો હોય તો આશીર્વાદ કોને મળે? સેવા કરે એને મળે, બરોબર. ઘણા માણસો ખાલી વાણીમાં વાલાની વાતો વધારતા ખોટો જણાશે ડોલ. અમારા શરીરની ચામડી ઉતરાવું, એની મોજડી સીવડાવું, એને સોનેરી રંગ ચડાવું. આ બધું તો બોલવાનું તો ખરું, પણ રબરના લાઈન કોઈ દાડો આપ્યો હોય તો કે ખરી વાત. એટલે બોલવું સહેલું છે પણ વર્તવું, આવો પ્રસંગ માતાની પાછળ કરવો બધાથી ના થઈ શકે. એ તો પ્રભુદાસ ભૈયા જે વાત પરિવારમાં મૂકી છે ને એનું પરિણામ છે, સેવાનું પરિણામ છે કે બધા માતાનો આવો સુંદર પ્રસંગ યોજે છે. બધી જગ્યાએ ના ઉજવાય. અને એ માતાને ધન્યવાદ છે કે એણે ભજન નહીં ગાયા હોય, બહુ મને બહુ નજીકથી પરિચય નથી, પણ એણે સેવા કરી જ હશે. અને સેવા બિલકુલ શુદ્ધ ભાવથી કરી હોય તો જ આવો પ્રસંગ થાય ને. બધી માના ફોટા આવા સંતો વચ્ચે ના મુકાય, એ હકીકત છે. એટલે પ્રેરણા લેવા જેવો પ્રસંગ છે આપણે સૌએ. અને એ સંતોના પગલાં એમના ઘેર થયા, સેવા થઈ, પરથીરામ મહારાજની સેવા બહુ કરી, એનું આ પરિણામ છે. એટલે જગતગુરુએ પછી નક્કી કર્યું કે આ છોકરા ઉપર બધા ઈર્ષ્યા કરે છે. તો એક દિવસ જગતગુરુએ નક્કી કર્યું કે ભાઈ તમારી બધાની મારે પરીક્ષા લેવી છે. બધા સમજ્યા કે આપણે કમ્પ્લીટ ભણીએ છીએ, આપણે જ પાસ થવાના
છીએ.
પેલા તોતડાને તો આજ ફેલ થવાના. બધાને બેસાડીને જગતગુરુ જ્યારે વેદના મંત્રો પૂછવા માંડ્યા, કોઈ ના આવડ્યો નહીં. પેલો તોતડો આગળ બેઠેલો બાપુએ મૂક્યો હાથમાં ધ, બોલ બેટા તું બોલ. તો મુકામ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરીમ. હવે ને પેલો કડકડાટ બોલવા માંડ્યો. આમ સદગુરુની કરુણા મેળવવી પડે, કૃપા મેળવવી પડે. વાણીમાં વખોણ કરીએ વાત અલગ છે, પણ કૃપા મેળવવા માટે ઘણા તો આશીર્વાદ કે બાપુ મૂકો કે આના માથે હાથ મૂકજો, પરાણે મૂકાવ. બાપુ એના ઘેર ઘેર મૂક તો ખરા, શું કરું, મૂકવા પડે. પણ આશીર્વાદ એમ મળે? આશીર્વાદ તો શુદ્ધ ભાવથી સેવા કરી હોય, જેણે જેણે આવી. અને આવા અનંત આપણા શાસ્ત્રોના દાખલા છે. હરિના નામમાં, પ્રભુના ભજનમાં એટલી બધી તાકાત છે કે નાના માણસો મોટા પદને પામે છે. એટલે આજનો આ પ્રસંગ છે. એક પદ બોલી મારી વાણીને વિરામ આપું. બોલું
બોલો.
સદગુરુ મહારાજ કી.
નારાયણનું નામ જનૌતમ ના ભજે નર નારી રે.
નરખોવાળા ભાઈ આવજો. નારાયણનો નમ જનઉતમ ના ભજે નર નારી રે. તાળી પડો. જન્મ્યો તે જગ મારી રે.
આઠે પોર શકની વરતી રામ ન રાખ્યા હૈયે રે.
આઠે મોર યહા જગની વરતી રામન રાખ્યા હૈયે રે.
તેના પુત્ર પ્રભુ ભજે નહીં છો કુળ વાળ્યું થઈએ.
તેના પુત્રો પ્રભુ ભજે નહીં છો કુળવાળ્યો થઈ.
ખરું કે? તો એ પાંચમા દેવ તમે જેની સાથે શાસ્ત્ર વિધિથી લગ્ન કર્યા છે ને એ તમારી કુળદેવી.
વાહ બાપુ.
ખરું ને? આપણા કુળમાં કોણે વધારો કર્યો? ધજાઓ લઈને જાઓ એનો વાંધો પણ આ અમને બરાબર રાખો.
નથી,
અહીં થાળ ચડાવો, આમને ચુંદડીઓ ચડાવો. સાચા અર્થમાં એ આપણા કુળદેવી છે. પેલા તો હવે આપણે જોયા નથી એમને, અને આ તો પ્રત્યક્ષ છે ને. એટલે જ્ઞાનની વાત જીવનમાં અમલમાં મૂકવા જેવી. જ્યાં સુધી અમલ જીવનમાં નહીં આવે, જ્ઞાન જીવનમાં દેખાવું જોઈએ. જેમ બોલતા હોય એમ રહેવું પડે, ત્યારે એની અસર થવાની, નહીં તો સામા ઉપર એનો પ્રભાવ થશે નહીં. એટલે આપણા સદગુરુની વાત છે એ રહેણીમાં મૂકવાનો વિષય છે, અને રહેણીમાં મુકાય એની જય બોલાય, આ 100%ની વાત છે. તો વિશેષ નહીં કહેતા ફરીવાર આ પરિવારને ખૂબ ધન્યવાદ. આપ સૌએ પણ ખૂબ મને શાંતિથી સાંભળ્યો એટલે આપ સૌનો પણ આભાર માની વિરમું. બોલ સદગુરુ મહારાજ.